મારું નામ નરેન્દ્રભાઈ રસિકભાઈ ડોડિયા છે. પ્રધાનમંત્રી આવાસ યોજનામાં મારું મકાન છે. હું ત્યાં પ્રમુખ તરીકેનો હોદ્દો ધરાવું છું. હાલ આ મકાનમાં 1088 ફ્લેટ છે. 1088 ફ્લેટમાંથી લગભગ 700થી 800 મકાન ખુલ્લા છે અને ત્યાં 3500થી 4000 આજુબાજુના માણસો રહે છે. અને ત્યાં મકાનની અત્યારે પરિસ્થિતિ એવી છે કે સારો વરસાદ આવે કે ધરતીકંપ આવે તો પણ આ મકાન પડી જાય એવી પરિસ્થિતિ છે. આ રજૂઆત અમે શરૂઆતથી, જ્યારે મકાન સોંપાણા, આ મકાન રાષ્ટ્રપતિ શ્રી રામનાથ કોવિંદના હસ્તે સોંપાણા હતા 2021માં, 29/10/2021માં આપણા રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ સાહેબના હસ્તે સોંપાણા હતા. જે દિવસે રામનાથ કોવિંદ સાહેબ આવ્યા તે દિવસે જ આ મકાનમાં એક પોપડો પડ્યો હતો, તેને ઢાંકી દેવામાં આવ્યો હતો. એ ત્યારબાદ આ મકાન અત્યારે 44 મહિનામાં એવા જર્જરિત થઈ ગયા છે કે ત્યાંના લોકો ત્યાં રહેવા પોતે માગતા નથી, પોતાને જાનનું જોખમ હોય એવું બીક લાગ્યા કરે છે. એટલે અમારી સરકાર પાસે એવી માંગણી છે કે અમને નવા મકાન જ આપો, આ મકાનમાં અમારે રહેવું નથી.
કેટલા વ્યક્તિઓ રહે છે અને કેટલા લોકો બીકના મારે વયા ગયા?
અત્યારે ત્યાં 600થી 800 માણસો મકાન ખુલ્લા છે, એમાં 3થી 3500 માણસો રહે છે. 3000થી 3500 લગભગ હું માનું ત્યાં સુધી 101 મકાન ખાલી કરીને લોકો વયા ગયા છે કે જેને પોતાને જીવનો જાનનું જોખમ લાગે છે, એટલે તે લોકો ત્યાંથી જતા રહ્યા કે જાનનું જોખમ કરતાં આપણે બીજે ભાડા ભરીને રહેશું. અને આ મકાન હાલ 15થી 20 વર્ષના હપ્તા ચાલુ છે, છતાં આ મકાન 5 વર્ષમાં તો જમીન દોસ્ત થઈ જશે એવું જોતાં એક દ્રષ્ટિએ લાગે છે. તો માણસો હપ્તા ક્યાંથી ભરશે ને રહેશે ક્યાં? અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે ભવિષ્યમાં તો અમારો આગળનો પ્રશ્ન અમે ગાંધીનગર જશું, ત્યાં રજૂઆત કરશું અથવા તો અમે ધરણા ઉપર બેઠશું. એ અમારો મોટો બેનિફિટ રહેશે કે અમે ધરણા અહીંયા લોકલ કરી અને ધરણા કરીને અમે સરકાર આગળ અમે અમારી રજૂઆત કરશું.
હાલો સાહેબ, આપનું નામ?
મારું નામ રાજેશભાઈ મનસુખભાઈ સોની છું. હું પ્રધાનમંત્રી આવાસ યોજનામાં રહું છું, પ્લોટ નંબર 28, સુભાષનગર, હમીરજી પાર્કની બાજુમાં, અને ક્યુ બિલ્ડિંગમાં હું પ્રમુખ તરીકે હોદ્દો ધરાવું છું. અમારી આજે કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ, લગભગ 1000-1500 માણસને લઈને. અને અમારા વિસ્તારની હાલત એટલી બધી ગંભીર છે કે તમે સાઈડ ઉપર આવીને જોશો તો તમને ખબર પડશે, એકદમ એના કોલમ બીમ છે બધું સાવ હલકી કક્ષાનું વાપરેલું છે કે જે 8 માળ બિલ્ડિંગ બનવા લાયક જ નથી, આવું ખરાબ છે. જો ગંભીર જેવી દુર્ઘટના બનશે એનું જવાબદાર કોણ થશે? બસ મારું એટલું જ કહેવું છે, તમને ન્યાય મળે.
ઉપર વ્યો જા, ઉપર વ્યો જા, નીચે અમે છીએ, જા. હાલ જલ્દી કાયમ કર.
હવે બાઈક લેવું પેલા.
અને રેવડાવ્યો ને 100 સમથિંગ પબ્લિક રહે છે ત્યાં આગળ, એટલે આવી રીતે ગંભીર જાનહાની થાય સર, તો અમારે તો બીજાને શું કરવાનું?
છે અને દરેક ફ્લેટ ધારક જે અત્યારે ત્યાં વસવાટ કરે છે એ લોકોની પણ સહીઓ લીધેલી છે, જે લોકોની રજૂઆતને અનુસંધાને અમે અમને આગેવાન બનાવ્યા છે.
ખૂબ સરસ રીતે સાંભળી જવાબ આપ્યો છે,
તમે અમને જવાબ આપ્યો, અમને સંતોષ મળે.
હા સર, અમારી ભાવના.
સંતોષકારક જવાબ છે, એટલે અમે સન્માન કરીએ છીએ આપનું.
મારી ડ્યુટી છે બેન, એમાં એ કાંઈ કશું રોંગ એમાં નથી.
પણ છતાં પણ આટલો સરસ જવાબ આપ્યો એમના માટે અમે તમારો આભાર પણ માનીએ છીએ અને આપને પુષ્પગુચ્છથી
સર, એક પ્લીઝ.
બોલ સાહેબ, સાહેબ, હા, બોલ સાહેબ, બોલ સાહેબ.
સ્વાગત કરીએ છીએ. આવો પ્રમુખ સાહેબ.
એવું લાગ્યું કે હવે આ કોર્પોરેશનથી નહીં થાય એટલે અમારે આપની પાસે આવવું પડ્યું. અને અમારી એવી આપને નિવેદન છે કે બને તેટલું આનું તત્કાલ નિવારણ લાવવું. અને ત્યાં હાલ તો કોઈ માણસો રહેવા જ નથી, અત્યારે તો માણસો ત્યાંથી ભાગવા મળ્યા છે, મકાન ખાલી કરવા મળ્યા છે. જે પોતે મકાન માલિકો છે એ ભાગવા મળ્યા છે, કારણ કે જીવનું જોખમ આ સાહેબ કોણ લે, એની જેવું છે. અને